ઈશાંત પોલીસ અધિક્ષક બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાના થરાદપુર સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજ હું થરાદપુર સ્ટેશનમાં અને વિસ્તારમાં પધાર્યો છું તે નિમિત્તે લોકસંવાદનો બહુ સારો કાર્યક્રમ થયો લોકો તરફથી આગેવાનો તરફથી મીડિયાના મિત્રો તરફથી જે પણ સૂચના સુજાવ રજૂઆતે અથવા જે પોલીસના કામગીરી પ્રત્યે પ્રતિભાવ હતો તે જાણવા મળ્યો જે પણ કાર્યવાહી છે જે જે પ્રશ્નો છે તેના ઉપર આવનાર સમયમાં થઈ જશે થરા રોટેશનની કામગીરી બહુ સારી છે આ પ્રમાણે તમામ તરફથી પ્રતિભાવ મળ્યો છે આગળ ઉપરથી પણ આ જોવામાં આવશે ઇન્સ્પેક્શન દરમિયાન તમામ ક્રાઈમ રેકોર્ડ્સ અને તમામ બાબતોની બાબતોની ચકાસણી પણ થશે આવનાર ટૂંક સમયમાં જે વાવ થરા જિલ્લો બની રહ્યા છે તેના માટે પણ જરૂરી સૂચના પોલીસ સ્ટાફને આપવામાં આવેલ છે અને તમામ જે પ્રજાજનો છે અને નવા જિલ્લાના જે વાસીઓ છે તેને પણ હું અભિનંદન પાઠવું છું નવા જિલ્લા માટે આવનાર સમયમાં પણ પોલીસ તરફથી સારી કામગીરી થશે જે નવરાત્રિ ઉત્સવ શરૂ છે તેમાં પણ બહુ સારી રીતે સુરક્ષાના વાતાવરણમાં અત્યારે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને થરાદ પોલીસ સ્ટેશનના કામગીરી શરૂ છે તે બદલ હું પોલીસની કામગીરીને પણ બિરદાવું છું